શું તમે જાણો છો કે આ આખી ધરતી પર બધા પક્ષીઓની અંદર માત્ર ને માત્ર એક જ એવું પક્ષી છે જે કદી ઝાડ પર બેસી શકતું નથી, અને જો ઝાડ પર બેસે તો એમ કે પૃથ્વીનો નાશ થાય છે, આવી માન્યતા છે. હા, કે આખા વિશ્વની અંદર વાત કરીએ તો લગભગ 15 લાખ પ્રકારની વિવિધ પક્ષીઓ કે પ્રાણીઓ મળીને આ પ્રજાતિઓ આપને જોવા મળે છે. અને એ પક્ષીઓ હશે એ પણ અજીબોગરીબ આપને જોવા મળે છે, વિવિધ પ્રાણીઓ હશે એ પણ અજીબોગરીબ જોવા મળે છે. અને આ બધા પક્ષીઓ અને પ્રાણીઓ એની પ્રજાતિની અંદરથી વાત કરીએ તો આપણા ભારતની અંદર લગભગ 81,251 પ્રકારની પક્ષી અને વિવિધ પ્રાણીઓ છે એની પ્રજાતિઓ છે આપને જોવા મળે છે. એમાં એના રંગથી માંડીને એના કદ, એના અવાજ, વળી સાથે સાથે એના વિશેની વિવિધ પ્રકારની માન્યતાઓ, આ બધું આની સાથે સંકળાયેલું છે. તો અહીંયા પણ હું આજ તમને એક એવા પક્ષી છે એના વિશે એ માહિતી આપવાનો છું કે જેના વિશે પણ અનેકવિધ માન્યતાઓ હશે અને એ માન્યતાઓ ખરેખર સાચી છે કે ખોટી છે એ તમે પણ જાણતા હશો. તો આ પક્ષી કયું છે? તો તે પક્ષી છે titodi. તો આજે હું આ વિડીયોની અંદર તમને આ titodi પક્ષી છે એના વિશેની કેટલીક રસપ્રદ માહિતી એ આપવાનો છું. તો આપ જો આ titodi છે એ પક્ષી અને એના વિશેની માહિતી. આમ તો આ titodi પક્ષી છે એ દુનિયાના ઘણા બધા દેશોની અંદર આપને જોવા મળે છે. અને ખાસ કરીને વાત કરીએ તો યુરોપ, મધ્ય એશિયા, ઉત્તર એશિયા, દક્ષિણ એશિયા અને આ ભારત અને એના આડોશી પાડોશી દેશો એની અંદર વિશેષ પ્રકારમાં આ પક્ષી છે એની પ્રજાતિ આપને જોવા મળે છે. આમ તો આ titodi પક્ષી છે એ ઝાડ પર બેસી શકતું નથી. શા માટે નથી બેસી શકતું? તો કે એને પગના પંજાનો પાછળનો નહોર એ હોતો નથી, એટલા માટે તે બેસી શકતું નથી. પરંતુ એના માટે આવી અફવા ફેલાવી છે કે આ પક્ષી જો ઝાડ પર બેસે તો પૃથ્વી છે એનો નાશ થાય. ખરેખર આ માન્યતા સાચી છે કે ખોટી એ આના પરથી આપને સાબિત થાય કે પગનો જે પાછળનો નહોર ન હોવાને કારણે બેસી શકતું નથી. તો આ એક ભ્રામક માન્યતા છે. બીજી મહત્વની વાત એ છે કે આ પક્ષી છે કદી ઝાડ પર માળો બાંધી શકતું નથી. ઝાડ પર માળો બાંધવાના એક પણ પુરાવા આપને અહીંયા મળતા નથી. આ પક્ષી છે હંમેશા છે એ જમીન પર એ પોતાનો માળો બનાવે છે અને એ માળો પણ સામાન્ય નાના નાના પથ્થરો હશે, કાંકરાઓ હશે એનો હોય છે, જે મોટા ભાગે આજુબાજુ છે એ મળી જતા હોય. એટલું જ નહીં, આ પક્ષી છે એ મોટા ભાગે તળાવના કિનારે અથવા તો ઘાસના મેદાનો ત્યાં પણ આપને જોવા મળે છે. આના વિશે હજી પણ ઘણી બધી એવી અફવાઓ હશે, વિવિધ પ્રકારની માન્યતાઓ હશે. કેવી કેવી માન્યતાઓ છે હું અહીંયા તમને જણાવું છું કે ઘણી વખત એવું પણ કહેવાય છે કે આ ટીટોડી છે જે ઈંડા મૂકે છે એ ઈંડાને તોડવા માટે થઈને પારસ પથ્થર એનો ઉપયોગ કરે છે. હવે પારસ પથ્થર તો આપણે તો જોયો નથી, તમે કદાચ જોયો હોય તો ખબર નહીં, પણ એ પોતાના આ ઈંડા છે એને તોડવા માટે પારસ પથ્થરનો ઉપયોગ કરે છે એવું કહેવાય છે. જોકે તેમના ઈંડા છે એ પણ તમે જુઓ તો એ આજુબાજુના પથ્થરો છે એને એકદમ મળતા હોય છે, જેથી કરીને કોઈ શિકારી પ્રાણીઓ છે કે પક્ષીઓ છે એ આને સહેલાઈથી જોઈ ન શકે અને ટીટોડી છે તેમના ઈંડા છે એને બચાવી શકે. લગભગ અંદાજિત 4થી 5 ઈંડા કે 3-4 ઈંડા મૂકતી હોય છે અને 3 મહિનાની આસપાસ તેનું સેવન કર્યા બાદ તેની અંદરથી બચ્ચા છે એ જન્મતા હોય છે અને બચ્ચા છે એને ખોરાક તરીકે ટીટોડી અને ટીટોડી તેમજ તેના બચ્ચા છે આજુબાજુમાંથી મળતા જે કેટલાક નાના નાના કીટકો કે નાના નાના સજીવો છે તેમનું ભક્ષણ કરીને એ બચ્ચા છે એનો ઉછેર કરવામાં આવે છે અને એ રીતે બચ્ચું છે એ મોટું થતું હોય છે. એટલું જ નહીં પણ એ ચોક્કસ પ્રકારનો અવાજ કરીને બચ્ચાને પોતે સચેત પણ કરતી હોય છે, જેથી કરીને તે દુશ્મનથી બચી શકે છે. બીજી એક એવી પણ આના વિશે માન્યતા છે કે ટીટોડી છે એના ઈંડા છે એ જેટલા ઊંચાઈ પર મૂકવામાં આવે તો એટલો વરસાદ છે એ સારો થાય છે. હવે આના વિશેની પણ ઘણી બધી માન્યતાઓ તમે સાંભળી હશે કે ઈંડા કયા પ્રકારે મૂકેલા છે, કઈ રીતે મૂકેલા છે, કેટલા છે, તો કેટલા સમય કેટલા મહિના વરસાદ થશે, તો એ આ પણ એની એક માન્યતા છે એ આપને જોવા મળે છે. એટલું જ નહીં પણ મોટા ભાગે વાત કરીએ તો જેટલી ઊંચાઈ છે એના પર જો એ ઈંડા મૂકે છે તો એ વરસાદ સારો હોય છે. સૂકા ઉજ્જડ વેરાન પ્રદેશની અંદર જો ઈંડા મૂકીએ તો વરસાદનું પ્રમાણ છે નહિવત થાય છે. આ એના વિશેની માન્યતા છે. એવું કહેવાય છે ભાઈ ટીટોડી છે એ લગભગ 10 વર્ષ સુધી જીવે છે, મતલબ અર્થાત એનો જીવનકાળ છે એ અંદાજિત 10 વર્ષનો છે. આ પણ માન્યતા છે. હમણાં મેં તમને વાત જણાવી કે તેમના ભોજનની અંદર છે એ કીડા મકોડા કે ઉબડખાબડ જમીનમાંથી નીકળતા વિવિધ પ્રકારના કીટકો, ઈયળો એનો એ મોટા ભાગે એ ખોરાક તરીકે છે ઉપયોગ એ કરતી હોય છે.
ઘણા લોકો એવું પણ માને છે કે ભાઈ, ટીટોડીનો અવાજ છે એ અપશુકનિયાળ છે, એને અશુભ એ માનવામાં આવે છે. અને મોટાભાગે એ પોતાના ઝુંડની અંદર રહેતી હોય છે અને ગોળ ગોળ એ ઉપર ચક્કર લગાવતી હોય છે. તો આના આધારે ઘણી વખત અશુભ સંકેત એની પણ આ માન્યતા છે રહેલી છે કે ભાઈ, ઉપર જો એ ગોળ ગોળ ફરીને અવાજ કરતી હોય તો અશુભ ઘટના ઘટિત થવાનો એ સંકેત છે એ રહેલો છે. આ ભ્રામક માન્યતા છે. બીજું એક એવું પણ કહેવાય છે કે ભાઈ, આ પક્ષી છે એ વધીને 30થી 50 ફૂટની ઊંચાઈ સુધી જ એ ઉડી શકે છે. તો આ પણ માન્યતા છે. તો આવી ઘણી બધી આ પક્ષી વિશેની માન્યતાઓ છે એ રહેલી છે. વાસ્તવિક રીતે આ પક્ષી છે એ કદની અંદર બહુ મોટું પણ ન કહી શકાય, બહુ નાનું પણ ન કહી શકાય એવું આ પક્ષી છે. લાલ કલરની તેની સાંચ, ડોક બ્લેક તેમજ સફેદ કલર કે વ્હાઈટ કલરની આપને જોવા મળે છે. અને આ પક્ષી છે એ ખાસ પોતે ચોમાસાના સમયની શરૂઆતની પહેલાં એ ઈંડા મૂકે છે અને ગરમીના સમયમાં જો ઈંડા છે એને ગરમી લાગતી હોય તો આ પક્ષી છે આજુબાજુના પાણીની અંદર જઈને પોતાનું પેટ પલાળીને એ ઈંડા છે એને ઠંડક આપે છે, જેથી કરીને ઈંડાનો નાશ ન થાય, અર્થાત એને કોઈ નુકસાન ન થાય. તદુપરાંત વાત કરીએ તો આ ઈંડા છે એને વિવિધ પ્રકારે કૂતરાઓ, શિયાળ કે અન્ય કોઈ પશુ પક્ષી એનાથી બચાવવા માટે જો તે આજુબાજુ એને દૃશ્યમાન થાય કે એના ખતરા લાગે તો તે ઉડીને બીજી સાઈડ જતી રહેશે અને ત્યાં અવાજ કરે છે, જેથી કરીને આ પક્ષીઓ અને એના શિકારીઓ છે એનું ધ્યાન છે ભટકાવીને એના તરફ છે એ લઈ જાય. તો આવી ઘણી બધી આના વિશેની કેટલીક માન્યતાઓ છે, કેટલીક સત્ય વાતો પણ છે, જે અહીંયા મેં તમને સરળ શબ્દની અંદર સમજાવવાનો પ્રયત્ન કર્યો. આવી જ કેટલીક માહિતીઓ હશે, તમારી પાસે પણ હશે, તમે પણ અન્યને શેર કરો, જેથી કરીને લોકો ઘણી બધી વખત આવી ખોટી ભ્રામક માન્યતાથી એ દૂર થાય. સત્ય માહિતી જરૂર બીજાને જણાવવી જોઈએ.